નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. તો અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઈ હતી. સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાન અને ત્યાગને યાદ કરીને લોકો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. અમદાવાદના કુબેરનગર ખાતે આવેલી આદર્શ સ્કૂલથી મેઘાણીનગર રામેશ્વર સર્કલ સુધી હજારો અમદાવાદીઓની ઉપસ્થિતિને કારણે સમગ્ર માહોલ જે છે તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર અમદાવાદ રંગાયું હતું. અમદાવાદમાં યોજાયેલી તિરંગા યાત્રામાં દેશભક્તિ અને ભાઈચારાનો એક અદ્ભુત નજારો જોવા મળ્યો. આ તિરંગા યાત્રાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફ્લેગ ઓફ કરી હતી. વરાજી સમાજના લોકો બેન્ડબાજા સાથે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. મોટી સંખ્યામાં બહેનો તિરંગાની સાડીમાં આવી હતી. એનસીસીના વિદ્યાર્થીઓની ફાયર વિભાગે આ તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સહકાર અને ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ મુખ્યમંત્રી સહિત મંત્રીગણ અને મહાનુભાવો તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે પગપાળા ચાલીને સહભાગી થયા હતા.
આપણી સાથે જે કહેવાય છે માયાબેન કોડનાની આપણી સાથે જોડાયા છે. અત્યારે હાલ મેઘાણી ખાતે જ અ, છીએ અને અત્યારે જે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો આપણે માયાબેન સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો માયાબેન, આજે કેવું લાગી રહ્યું છે?
અદ્ભુત ઐતિહાસિક દિવસ છે. તિરંગા યાત્રામાં તમે જોઈ રહ્યા છો કે કર્ણાવતી મહાનગરની સંપૂર્ણ જનતા આજે આ રસ્તા પર દેખાઈ રહી છે અને સ્વયંભૂ ઉત્સાહ લોકોના હૃદયમાં દેખાઈ રહ્યો છે. એ આપણા સૌના માટે આનંદ અને ગૌરવનો વિષય છે.
શું આજે ખાસ સંદેશ શું આપશો અમદાવાદને?
દેશ માટે જીવવાનું આ સૌથી મોટો સંદેશ.
ઓકે, ભારત, thank you. આપણું શુભ નામ?
હિતેશભાઈ પટેલ, નાના ચિલોડાથી આવે છે.
ઓકે, આપ ક્યાંથી?
અમે બહુ મોટી સંખ્યામાં બધા આવેલા છે નાના ચિલોડા.
ઓકે, કેવું લાગે છે આજે?
બસ, આજે એક ઐતિહાસિક દિવસ છે અને દેશભક્તિનો દિવસ છે અને લોકોએ ખૂબ ઉત્સાહથી અહીંયા એનો ભાગ લીધો છે અને રેલી સ્વરૂપે આજે ખૂબ મોટો કાર્યક્રમ રાખ્યો છે, એમાં આજે અમે લોકો આવે પધારે.
આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તિરંગા યાત્રા માટે ઓગણીસ સ્ટેજ બનાવવામાં આવ્યા હતા. દેશ પ્રગતિના વિવિધ ટેબલો, ઓપરેશન સિંદૂર, સ્વચ્છતા મિશન મિલિયન ફોરના ઇકો ફ્રેન્ડલી ગણપતિના ટેબલાઓ બનાવવામાં આવ્યા હતા.
મારું નામ અશોક દુબે છે. હું પૂજ્ય બાબા સુખરામદાસ દરબારનો ટ્રસ્ટી છું. આજનો આ કાર્યક્રમ જોઈને સનાતન માટે જે આપણી લાગણી છે, ભાવના છે, આપણું મન બહાર આવી જાય છે. પંદર ઓગસ્ટ આઝાદીના દિવસ માટે આ બધું સારું આયોજન ભૂપેન્દ્રસિંહ પટેલ, હર્ષ સંઘવી અને પાયલબેન કુકરાણીના આગેવાનીમાં જે થયું છે, એટલે આ બધા લોકો એક સાથે ભેગા થયા છે, એ માટે આખી મીડિયાને અને હિન્દુ સમાજ સંગઠનને અમે ધન્યવાદ આપીએ છીએ.
વિનંતી કરીશ
આજે એક તો આઝાદીનો ઉત્સવ જેવું લાગી રહ્યો છે.
કે તેઓ
તિરંગા યાત્રા છે.
અહીંયા કાર્યકર્તા મિત્રો અથવા સમર્થકો આવ્યા છે તેમને એમના અવાજ થકી એમને આનંદ કરાવશે.
દેશભરના જો અમારી કુરબાનીના, અમારા જે આઝાદી માટે કુરબાનીઓ આપી હતી, એટલા બધા અમારા જે શહીદો હતા, એ એ બધા શહીદોને યાદ કરીને આજે ભવ્ય યાત્રા કાઢી છે.
ભાઈ, આપણે જેટલા મિત્રો અહીંયા પાછળ ધીરે ધીરે એના મિત્રોને થોડીક અડચણરૂપ થાય છે તો થોડી મદદરૂપ થઈ આપણે ભૈયા.
અને આજે અમારા માટે ગર્વનો દિવસ છે કે અમે અમારી આઝાદી હવે બસ પંદર ઓગસ્ટ આવવાની છે, એનો અમે ઉત્સવ મનાવીએ છીએ આજે.
પાછળ છે ને એમને તકલીફ પડે.
શું નામ છે આપનું?
સિમ્પલ વરિતા.
પ્રોપર એરિયા?
હું અહીંયા આ વિધાનસભા જે નરોડા વિધાનસભા છે એનાથી બિલોંગ કરું છું અને મોસ્ટલી અહીંયા સિંધી વિસ્તાર છે. તો આ ફર્સ્ટ ટાઈમ એવું થઈ ગયું છે કે નરોડા વિધાનસભામાં આ યાત્રા યોજાઈ રહી છે અને અમારા માટે ગર્વની વાત છે કે અમને આ અવસર મળ્યો છે સેવા કરવાનો.
તિરંગા યાત્રા અમદાવાદના કુબેરનગર ખાતે આવેલી આદર્શ સ્કૂલથી શિવનારાયણ સોસાયટી વિભાગ એક થઈને શિવાજીનગર, અમરાજીનગર ગલી નંબર ચાર અને પાંચ, અમરાજીનગર ગલી નંબર ત્રણ, વિદ્યાનગર, સાવધાનનગર, રવિ રો હાઉસ, રબારીવાસ, અરવિંદનગર થઈને રામેશ્વર સર્કલ પાસે સમાપન થયું હતું. આ તિરંગા યાત્રામાં અમદાવાદ સ્કૂલ બોર્ડના બાળકો તેમજ શિક્ષકો બે હજાર એકસો ને એકાવન ફૂટ લાંબા તિરંગા સાથે નીકળ્યા હતા, જેનાથી આ તિરંગા યાત્રાની ભવ્યતામાં વધારો થયો હતો. મહાનગરપાલિકાના વિવિધ વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત તિરંગા યાત્રા ક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, શ્રી હર્ષભાઈ સંઘવી, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ મકવાણા, મારા સાથી ધારાસભ્ય શ્રી પાયલબેન કુકરાણી, શ્રી અમિતભાઈ શાહ, ડોક્ટર હર્ષદભાઈ પટેલ, ડોક્ટર હસમુખભાઈ પટેલ, શ્રી બાબુભાઈ પટેલ, શ્રી અમુલભાઈ ભટ્ટ, શ્રી અમિતભાઈ ઠાકર, શ્રીમતી કંચન કંચનબેન રાદડિયા, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, બાબુશ્રી જાદવ, શ્રી દિનેશસિંહ કુશવાહ, કૌશિકભાઈ જૈન, શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી અલ્પેશભાઈ ઠાકોર, અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ, પૂર્વ સાંસદ શ્રી કિરીટભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રદીપભાઈ, માયાબેન, રાકેશભાઈ, અરવિંદભાઈ, નિર્મલાબેન.
અમદાવાદ શહેરના પ્રભારી Shri Rajnibhai Patel, deputy mayor Shri Jatinbhai Patel, standing chairman Shri Devangbhai Dani, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, commissioner Shri Banchhanidhi Pani, police commissioner Shri G S Malik, collector Shri Sujit Kumar, આ આમંત્રિત સર્વે આપ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વાતંત્ર્ય પર્વને યાદગાર જન આંદોલન બનાવવા માટે હર ઘર તિરંગા અભિયાનને પ્રેરણા આપી છે. હર ઘર તિરંગા અભિયાન રાષ્ટ્રધ્વજની ગરિમાને જાળવી રાખવાનો અનેરો ઉત્સવ બની ગયો છે. દરેક ભારતીય માટે શાન અને ગૌરવના પ્રતીક આપણા તિરંગા પ્રત્યે આદર સન્માન જાગે તે માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ તિરંગા યાત્રા યોજાય છે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશની સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા જે પરાક્રમ દાખવ્યું છે તેના પરિણામે નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના પ્રબળ બની છે. તેના કારણે આ વર્ષે તો દેશવાસીઓમાં આ અભિયાન માટે ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ જાગ્યો છે. વડાપ્રધાનશ્રીનું સ્પષ્ટ માનવું છે કે તિરંગો લોકોને એક સાથે લાવે છે. આઝાદીના આંદોલન સમયે તિરંગો ફરકાવીને લોકો આઝાદી માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા હતા. આપણે તિરંગો ફરકાવીને આઝાદીના સોમા વર્ષે વિકસિત ભારત માટે કર્તવ્યબદ્ધ થવાનું છે. આ વર્ષે તેમણે તિરંગા યાત્રામાં સ્વચ્છતાનો નવો આયામ ઉમેરીને સૌ નાગરિકોમાં દેશભક્તિની સાથે સાથે સ્વચ્છતાનો નાગરિક કર્તવ્ય ભાવ પણ જોડવાનું આહવાન કર્યું છે. રાજ્ય સરકારે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ પર ઉજવવાનું નક્કી કર્યું છે. વડાપ્રધાન શ્રી હર ઘર તિરંગા અભિયાન દ્વારા નેશન ફર્સ્ટની ભાવના જન જનમાં જગાડી છે. આપણે આ તિરંગા યાત્રા દ્વારા દેશને વિકાસ પથ પર વધુ આગળ લઈ જવા માટે કટિબદ્ધ થવાનું છે. તિરંગા યાત્રામાં રાષ્ટ્રભાવની સાથે સાથે સ્વચ્છતાનો પવિત્ર સંદેશ પણ આપણે ઘરે ઘરે સુધી પહોંચાડવાનો છે. આપણા મહાનગરને તો દેશમાં દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરની કેટેગરીમાં સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ પણ મળ્યો છે. આ માટે અમદાવાદ મહાનગરપાલિકાના સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સૌને સાથે લઈને ચાલનારું વિઝનરી નેતૃત્વ સ્વચ્છતા સફાઈને કેવું મોટું જન આંદોલન બનાવી શકે છે તે વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણને સ્વચ્છતાની સાથે સ્વદેશી અને વોકલ ફોર લોકલનો પણ મંત્ર આપ્યો છે. આપણે સૌ દેશમાં બનેલી વસ્તુઓને પ્રોત્સાહન આપી આપણા સ્થાનિક કારીગરો અને નાના વેપારીઓ પાસેથી ખરીદી કરીને આપણા દેશના ખેડૂતો, કારીગરો અને શ્રમિકોના હાથ મજબૂત કરીએ. વોકલ ફોર લોકલ એટલે આપણા સ્થાનિક ઉત્પાદનોની ગુણવત્તાને વિશ્વ સમક્ષ રજૂ કરવી અને ભારતને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવું. વોકલ ફોર લોકલ આપણને આર્થિક આઝાદી તરફ લઈ જશે અને આપણા તિરંગાને વિશ્વમાં વધુ ગૌરવ અપાવશે. સ્વદેશી અપનાવી હર ઘર તિરંગાની સાથે સ્વચ્છતાની જ્યોત પણ રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડીશું તેવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તિરંગા યાત્રાના રૂટ પર વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો, શાળાના વિદ્યાર્થીઓ, યુવાનોએ પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી. તિરંગા પદયાત્રામાં જોડાયેલા પદયાત્રીઓને ઉમળકાભેર આવકાર્યા હતા. આ તિરંગા યાત્રામાં ડીજેના તાલે મેરી શાન તિરંગા, મેરા મુલ્ક મેરા દેશ, વંદે માતરમ, સારે જહાં સે અચ્છા, એ મેરે વતન કે લોગો સહિતના ગીતોથી તિરંગા યાત્રા રૂટ પરના તમામ માર્ગો પર દેશભક્તિનો માહોલ ઊભો થયો હતો. આ તિરંગા યાત્રામાં અમદાવાદના મેયર પ્રતિભા જૈન, અમદાવાદ પૂર્વ અને પશ્ચિમના સાંસદ, અમદાવાદના ધારાસભ્યો, councillor, Ahmedabad municipal commissioner Banchhanidhi Pani, શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, અમદાવાદ મહાનગરપાલિકાના વિવિધ વિભાગના અધિકારીઓ અને પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે બેન્ડ લઈને આવ્યું છે, એમને તિરંગા યાત્રામાં
મ્યુનિસિપલ કોર્પોરેશનની
જોડાવાના છે, એની સાથે હું આવ્યો છું. તિરંગા યાત્રા અત્યારે હમણાં શરૂ થશે, એમાં બેન્ડ વાગશે.
ચાર ટેબ્લોસ પણ છે.
ઓકે વોરા સાહેબ, આપણે શું કહેશો?
આપણે સૌ આ યાત્રાના સમર્થન સાથે
ઓકે, કેવું લાગી રહ્યું છે આજે? કેટલા લોકો જોડાયો છો આપણે?
આપણે સૌ યાત્રાનો આનંદ માણીશું.
ઓકે, શું કહેશો, આજે કેવો આનંદનો દિવસ છે?
જે જમણી તરફનો ભાગ છે રોડ, એ રોડને આપણે સૌ ખાલી કરી દઈશું.
તો અત્યારે આપણે જોઈશું કે અહીંયા તમામ જે બેન્ડ પણ અત્યારે જોડાયેલ છે અને આ લોકો જે પણ અત્યારે હાલ જે કહેવાય મેઘાણીનગર ખાતે હાજર છે.
આગળ જવામાં મદદ.
હેલો, આપણે અત્યારે વાત કરીશું જે આજનો કાર્યક્રમ કેવો રહ્યો આપણે?
આ કાર્યક્રમ ભવ્ય અને શોભનીય રહ્યો. માન્ય મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના જે પ્રમાણે રેલી સ્વરૂપે આજે પ્રજાની વચ્ચે ચાલ્યા છે, એવું લાગે છે કે ભવ્ય આજે પંદર ઓગસ્ટની તૈયારી જેવી રીતે પંદર ઓગસ્ટ થવાની હતી એની જગ્યાએ તેર ઓગસ્ટે થઈ ગઈ.
ઓકે, આપણી સાથે બીજા પણ જોડાયા છે. શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજના કાર્યક્રમમાં પચીસ હજારથી વધુ લોકો ભેગા થયા, જે આપણા બારગો વિસ્તાર અને મેઘાણીનગર વિસ્તાર માટે બહુ ગર્વની વાત છે.
શું કહેશો આજે કાર્યક્રમ વિશે ખાસ?
बहुत अच्छा लगा कार्यक्रम में। हमने कभी आज पच्चीस साल पहले देखा नहीं ऐसे। बहुत अच्छा लगा हमको प्रोग्राम देख के, बहुत अच्छा।
કેવું લાગ્યું આપને આજે?
बहुत अच्छा लगा प्रोग्राम, अच्छा लगा।
जैसे आपके एरिया में मेघानीनगर एरिया में रहा,
हाँ हाँ हाँ, बहुत अच्छा लगा बहुत।
આમને આમને ઝંડાવાળા. હા, લે આમ આવી જાઓ. શું કહેશો આજના આ કાર્યક્રમ વિશે, કેવું લાગ્યું?
कार्यक्रम काफ़ी भव्य हुआ, बहुत सुंदर हुआ और सारे समाज के लोगों ने बढ़ चढ़ के इस कार्यक्रम में भाग लिया और बहुत ही सुंदर और भव्य कार्यक्रम है।
સાહેબ, શું
પોલીસ વિભાગની વિવિધ પ્લાટૂન, એસઆરપીના જવાનો, પોલીસ બેન્ડ, ફાયરના જવાનો, વિવિધ શાળાઓના બાળકો, રમતવીરો, વિવિધ સમાજના લોકો અને આગેવાનો તથા ખૂબ જ મોટી સંખ્યામાં શહેરીજનો સહિત આશરે ત્રીસ હજારથી પણ વધુ લોકો તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા. અમદાવાદ મહાનગરપાલિકાના કુલ ચાર ટેબલો સ્વચ્છ શહેર અમદાવાદ, ઓપરેશન સિંદૂર, ગૌ ગણેશ, મિશન ચાર મિલિયન ટ્રી પણ આ તિરંગા યાત્રામાં જોવા મળ્યા હતા.
વાત કરીશું અત્યારે જે કહેવાય છે તિરંગા યાત્રા છે, તમામ જે પોલીસના કર્મચારીઓ અત્યારે અહીંયા આપણે હાલ જોવા મળી રહ્યા છે. ઘણી બધી જે કહેવાય છે બીએસએફ સેવાનો છે, સતત ક્રાઇમના જે કહેવાય છે ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારીઓ અહીંયા વોચ કરી રહ્યા છે અને ખાસ જીએસ મલિક જે કહેવાય છે ગુજરાત જે ગાંધીનગર અમદાવાદની અંદર જબરજસ્ત અત્યારે એક અગત્ય આયોજન જોઈ રહ્યા છો. અને અત્યારે હાલ ટૂંક જ સમયમાં સીએમ સાહેબ અત્યારે હાલ અહીંયા જગ્યા ઉપર આવી રહ્યા છે, જ્યાં હર્ષ સંઘવી સાહેબ છે, ઋષિકેશ પટેલ છે અને અહીંયા મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે. આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા.
તો ભારતની આઝાદીના ઓગણએંશીમા વર્ષમાં રાષ્ટ્ર નિર્માણની પ્રતિબદ્ધતા માટે ભારતીય રાષ્ટ્રધ્વજ એ સમગ્ર રાષ્ટ્ર માટે ગૌરવનું પ્રતીક છે. રાષ્ટ્રધ્વજના સન્માનમાં બે થી પંદર ઓગસ્ટ સ્વતંત્રતા પખવાડિયા દરમિયાન રાજ્યના લોકોમાં રાષ્ટ્રધ્વજ માટે અને દેશ માટે ગર્વની ભાવના જાગે એ માટે રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા તથા તિરંગા યાત્રા કાર્યક્રમનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો હાલ મને રજા આપશો. નમસ્કાર.